નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે લોકરક્ષકની ભરતી બહાર પાડવામાં આવી હતી, તો આમની જે શારીરિક ક્ષમતા કસોટી એટલે કે દોડની જે દોડ છે એ 8મી જાન્યુઆરી 2024થી ચાલુ થઈ રહી છે અને માર્ચ મહિના સુધી ચાલવાની છે. તો એના કોલ લેટર પણ બહાર પડી ગયા છે. તો ઘણા બધા ઉમેદવારો એવા હતા, કોલ લેટર જોઈને એમના ઘરે કોઈ પ્રસંગ હશે, એટલે કે લગ્નનો પ્રસંગ હશે, કોઈ સારો પ્રસંગ હશે, કોઈ ખરાબ પ્રસંગ હશે, કોઈ મુશ્કેલી હશે, તો આના લીધે ઘણા બધા જે ઉમેદવારો હતા એમના દોડની જે તારીખ આવી હતી એ તારીખમાં બદલાવ માટે અરજીઓ કરી હતી. તો આવી અરજીઓનું લિસ્ટ આવી ગયું છે કે નવી તારીખ તમારી દોડ માટેની કઈ છે. તો આ બધા જ ઉમેદવારો માટે જે પણ સૂચનાઓ છે એ ખૂબ મહત્ત્વની છે, તો એના માટે વીડિયો અચૂક જુઓ. તો જે ઉમેદવારોએ તારીખ બદલવામાં આવેલ છે તે ઉમેદવારોએ કોલમ નંબર 7માં જણાવેલ તારીખ અને સમય, તો આ ઉમેદવારનું નામ છે પ્રથમ નંબરે, એમનો કન્ફર્મેશન નંબર છે, રોલ નંબર છે, જૂના પરીક્ષાની તારીખ છે એટલે કે કોલ લેટરમાં જે લખેલી છે, અને જૂનું પરીક્ષા સ્થળ ક્યાં હતું એ છે. એની જગ્યાએ હવે તમારે જે ઉમેદવારો અરજી કરી હતી એમને સાતમું અને આઠમું કોલમમાં જે સમય અને પરીક્ષાનું સ્થળ લખ્યું છે ત્યાં દોડવા જવાનું છે. તો સમય કયો ધ્યાનમાં લેવાનો છે? તો કોલમ નંબર 7 એટલે કે નવું પરીક્ષાનું તારીખ અને સમય ધ્યાનમાં લેવાનો છે અને નવું પરીક્ષા સ્થળ ધ્યાનમાં લેવાનું છે. તો કયા ઉમેદવારો માટે આ છે? તો જેમણે શારીરિક ક્ષમતા કસોટીમાં સમય છે એમાં બદલાવ માંગ્યો હતો એમના માટે, જેમણે અરજીઓ કરી હતી એમને જ બદલાવ થઈને આવ્યો છે. તો એમને કોલ લેટર હવે ફરીથી નહીં નીકળે, તો એમને જૂના કોલ લેટર પર જૂનો કોલ લેટર દોડ વખતે લઈને જવાનો છે. કઈ દોડ વખતે? તો આ નવી જે પરીક્ષાની તારીખ આવી છે એ તારીખે તમારે દોડવા માટે જવાનું છે. અને કોલ લેટર કયો રાખવાનો છે? તો જે જૂનો કોલ લેટર હતો એ તમારે દોડ માટે રાખવાનો છે. તો આ રીતે તમે જૂના કોલ લેટરથી નવી દોડ માટે, નવી તારીખ માટે દોડવા માટે જઈ શકશો. તો તમારા કોલ લેટરમાં કોઈ બદલાવ નથી, તમારા પરીક્ષા તારીખ અને સ્થળમાં બદલાવ છે. તો એના માટે તમે આ જે પેજ આવ્યું છે એની ઝેરોક્ષ પણ લઈને જઈ શકો છો અને કોલ લેટર સાથે જોડી શકો છો, જેના માટે તમે તાત્કાલિક બતાવી શકો. સાથે ઘણા બધા એવા પણ ઉમેદવારો છે એમની અરજી રિજેક્ટ થઈ છે, એટલે કે જે નવી તારીખ માંગી હતી એ ફાળવાઈ નથી, તો એમને જૂનો કોલ લેટર જે હતો એ યથાવત રહેશે અને જૂના કોલ લેટર પર જ દોડવા જવાનું છે. તો આ અરજીઓ છે એક વખત અચૂક વેબસાઇટ પરથી DOWENLOAD કરી લો અને તમારું લિસ્ટમાં નામ છે કે નથી તે ચેક કરી શકો છો.
અને ત્રીજી માહિતી એ છે કે તારીખ બદલવા માટે ઘણી બધી અરજીઓ આવી છે, એમાંથી અમુક અરજીઓ હજુ બાકી છે, તો એનું લિસ્ટ પણ હવે પછી અપડેટ થશે, તો નિશ્ચિંત રહેજો, તો એનું લિસ્ટ પણ આવશે. તો આ વિડીયોમાં આપ ત્રણ વિગતો જોઈ શકો છો. એક તો અરજી બદલવા માટે જેમણે રિક્વેસ્ટ કરી હતી એમની અરજીઓ બદલીને આવી ગઈ છે અને એમને જૂનો કોલ લેટર લઈને જવાનું છે, જૂનો કોલ લેટર DOWENLOAD કરવાનો છે અને નવા સમય અને નવી તારીખ અને નવા સ્થળે દોડવા માટે જવાનું છે. તો એની વિગતો તમને કોલ લેટરમાં નહીં મળે, પણ અહીં આ જે પીડીએફ છે એનામાં મળી રહેશે. તો આ પીડીએફ એના માટે તમારી જોડે રાખજો, તમારું નામ છે કે નહીં ચેક કરી લેજો. સાથે બીજી માહિતી એ છે કે જૂનો કોલ લેટર જ તમારો માન્ય રહેશે, નવો કોલ લેટર ઇસ્યુ કરવામાં આવશે નહીં. સાથે ઘણા ઉમેદવારોની અરજી રદ થઈ છે, તો એમને પણ જૂનો કોલ લેટર હતો એ DOWENLOAD કરવાનો છે અને એ જ સમયે દોડ માટે જવાનું છે. અને ત્રીજી વિગત એ છે કે જે બાકી રહ્યા છે એમની વિગતો હવે અપલોડ કરવામાં આવશે. તો આ લિસ્ટ તમે વેબસાઇટ પરથી DOWENLOAD કરીને જોઈ શકો છો. કુલ 522 વિદ્યાર્થીઓનું આ લિસ્ટ છે અને આ રીતે સ્થળમાં શું બદલાવ છે એ જોઈ શકો છો અને નવી દોડ કઈ છે એ અચૂક જોઈ શકો છો. સાથે બાકીના જે તમામ ઉમેદવારો છે એમની તારીખમાં કોઈ ફેરફાર થયેલ નથી, સ્થળમાં પણ કોઈ ફેરફાર થયેલ નથી. તો એમણે જે કોલ લેટર DOWENLOAD કર્યા છે એ માન્ય રહેશે, ફરીથી કોલ લેટર DOWENLOAD કરવાની કોઈ જરૂર નથી. આપ સૌનો આભાર. Exam Saathi channel જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે ચેનલ શેર કરો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ અચૂક કરી શકો છો. Thank you very much.